હેલો ગાઈઝ, હું છું Trupti Vachhani from Krish Organic Sales Agency ઉપલેટામાંથી. આજે આપણી ઓફિસ ઉપર આપણા કસ્ટમર જે ખેડૂત છે એ મળવા આવેલા છે અને એમને શિયાળુ કીટની અંદર જીરામાં સુકારામાં પ્રશ્ન લીધેલ હતો, એટલે એમાં રિઝલ્ટ એમને મળેલું. આપણે એમને જ પૂછશું કે એમના સીડ ટુ હાર્વેસ્ટિંગ કરાવ્યું તો એમને કેવા એના બેનિફિટ મળ્યા. શું નામ છે તમારું?
વિરમગામ હરેશ.
અને ક્યાંથી આવો છો?
આણંદ.
અને કયો તાલુકો કયો?
જોડિયા.
અને જિલ્લો?
જામનગર.
જામનગર જિલ્લામાંથી. અને આપણે પહેલાં પહેલાં તમારે સુકારાનો પ્રશ્ન હતો જીરાની અંદર, અને તમે કોલ કરેલો હતો, તો એ જીરાની અંદર સુકારો શું હતું?
હા, જીરામાં. જીરામાં સુકારો હતો એટલે એને ફોન કર્યો તો એની દવા મોકલી હતી, એ પાઈ, એમાં રિઝલ્ટ જડ્યું.
હા,
એ પછી આપણે તલની પહેલાંથી ટ્રીટમેન્ટ કરી.
તલની ટ્રીટમેન્ટ, તલમાં સીડ ટુ હાર્વેસ્ટિંગ કરાવેલું અને સીડ ટુ હાર્વેસ્ટિંગમાં તમે બે પ્લોટ કરેલા. અમે તમને એવું કીધેલું પહેલા વર્ષે છે તો અડધા અડધામાં જ અનુભવ કરો, તો તમે બે પ્લોટ કર્યા હતા, એમાંથી જ્યાં સીડ ટુ હાર્વેસ્ટિંગ કર્યું છે ને જ્યાં નથી કર્યું એમાં શું ફેર છે?
એમાંય ફેર આવતો.
ઘણો ફેર છે. અને અંદાજિત ઉત્પાદન હજી તો નીકળ્યા તો નથી, અંદાજિત ઉત્પાદન કેટલું મળશે?
ના, 10 મણ ઉપર આવશે.
ઓકે. અને આ સંભાળે છે, આ કસ્ટમર રોહિત સંભાળે છે, એટલે એ જ એમને એ બધું મોકલતા, એટલે એ જ વાત કરશે.
પ્લસ પોઈન્ટ તો એ છે કે અત્યારે સ્પેશિયલ મળવા માટે ધ્રોલથી જેઠ આવ્યા છે. અત્યારે લગીમાં પ્રોડક્ટ તો આપણે મોકલી દીધી, પણ ક્યારે મળ્યા નતા. વેત નતો આવ્યો, ટાઈમ જ નતો, બેમાંથી એકેય પાસે. પણ આ સ્પેશિયલી મળવા માટે આવ્યો. નેક્સ્ટ શું પ્લાનિંગ કરવું, મગફળી વાવવી છે એના માટે તો સ્પેશિયલી જ આવ્યા. અને પ્લસ બાજુ આપણે અંગના ગોલ્ડ ટૂંકમાં આમ જોવા જઈએ તો પાયાના ખાતરથી માંડી બધું કરેલું હતું. અને આપણે બિયારણની અંદર કર્તવ્યનું 22 નંબર વવરાવેલું હતું. હવે એ પ્લોટની અંદર બધા એવું વિચાર કરતા હોય કે ભાઈ સીડ ટુ હાર્વેસ્ટિંગ મતલબ કે કેમિકલ વગર ખેતી ના થાય. તો તમે જે કઈ રીતે શું લાગે, કેવો ફાયદો રહ્યો છે?
બહુ થાય.
બરોબર ને? આપણે પ્રમાણ રાખ્યું પણ બહુ ઓછું. પેલું વર્ષ હતું એનું પ્રમાણ ઓછું રાખ્યું. ઘણા મગજમાં એવું હોય ખેડૂતોને કે ભાઈ કેમિકલ વગર ખેતી થાય જ નહીં, પ્રોડક્શન ના આવે.
અને ફોનના ખાલી માધ્યમથી, વિડીયોના માધ્યમથી તમે 60 વીઘામાં સાહસ કર્યું, તો તમારા માટે સારામાં સારું રહ્યું ને.
આજ લાઈવ આપણી સામે છે.
આવતા વર્ષે પ્લાનિંગ કરશું તો જમીન સુધરવાની જ છે ને. એટલે
અને પ્લસ પાછું બધાને એવું હોય ઘણાને કે અહીં બેઠા બેઠા એ વહીવટ કરે તો એમાં શું હોય.
ઘણા બધા એવું કહેતા હોય કે 30 કિલોમીટરની અમારી રેન્જ ફિક્સ છે, તો બધા બહારના છે તો એમ કે સર્વિસ ના મળે તો એવું રિઝલ્ટ ના મળે. તો તમને અમે સર્વિસ તો નથી જ આપતા ને, ખાલી માર્ગદર્શન આપીએ છીએ, તો એટલું બેસ્ટ રિઝલ્ટ મળ્યું જ છે ને તમને. એટલે ખેડૂતોને વાપરવું હોય તો વપરાય કે શું કહેવો તમે?
ના ના, 100% વપરાય.
ખેડૂતોને શું સંદેશો આપો?
વપરાય.
સીડ ટુ હાર્વેસ્ટિંગમાં કેટલો ફાયદો થાય?
ફાયદો તો થાય જ ને.
માર્કેટમાં હજારો પ્રોડક્ટ છે, બધી સારી છે, પણ ટાઈમિંગે જે પ્રોડક્ટ વાપરવામાં આવે ને એનો ફાયદો રહે. એટલે અમારું જે કોન્સેપ્ટ છે સીડ ટુ હાર્વેસ્ટિંગમાં, એમાં ખેડૂતોને 100%. અને અમે પહેલા વર્ષે એમ જ કહીએ છીએ અડધા અડધા અનુભવ કરો, એટલે તમને બાજુ બાજુ પ્લોટ હશે ને તો ખબર પડે એમની સાથે.
અને બીજો જે ખેડૂતોના માઇન્ડની અંદર મોટા મોટો પ્રશ્ન હોય, ઓર્ગેનિક કરી તો મોંઘું પડે.
શું કેવું તમારું?
ઓર્ગેનિકમાં કાંઈ મોંઘું ન પડે. ડીએપી મગજમાં બેઠું એ ક્યાંથી મેળવો?
બરોબર, કેમ કે આપણે અન્ના બોલશે.